Round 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 round
Draw draw.
યાર મારા દોસ્ત
જીગર જાન દોસ્ત.
કી મારું ઠીસ થવા નાખી જાય ઠીસ.
તેતર, એ દાદા, શું થયું? ચમ મરે મરે મોદા મોદા રહેવો કહી દો.
મોદા દિયે પટી ગયો.
શું થયું? ચમ?
થાચી આવ ઘઉં ભેગા કરી ઘટાયા છે.
તે હારા લઈ લે.
હારા લેતા તો અમે હારા જેવા થઈ ગયા.
એ તો પણ શું કરું તે તાર સીઝન એવી હતી, સીઝન એવી હતી ને શિયાળો નળ ભેળું થયું તો હું તે શું કહું ખબર? હું હવે થોડા વગર બેસી ગયો.
હા. હમ.
બે આપણે શાંતિથી વાત કરીએ. હવે આપણે હારા બારા એટલે મુએ હવે હારા લઈને નવરો થયો તો જો જાતા આવશો બહાર તો થોડું મગજ ફ્રેશ કરતા આવીએ, નકર વડે મગફળીની સીઝન આવે ને તો વડે નવરા રહો નહીં આપણા.
હમ. ચો. આબુ આબુ.
મોંડ જાવું એક તેતર આવું જ નહીં, ન જવરાય લ્યા.
આવો. કેમ?
તાણે જવરાતું છે મોંડ.
મજા આવશે લે.
આ આપણે શંભુજીને કેવું ને.
ડોહાને લઈ જઈએ.
એટલે આ ડોહા તો ના લેવો, એના કરતા હું તો શું કરું ખબર? પણ તે લેબુ ને લેબુ ને મંગાને પૂછીએ તો યોને આપવો તો યોને લઈએ રા, તો આપણે ચાર જણા મોંડ જઈએ અને શંભુજી આવે તો પછી બીજે જવું પડશે.
હા. બરાબર.
જુઓ તો જતા લેબુજી ઘેર જતા આવશો.
બરાબર. જઈએ બે મિનિટ તો હું હમણાં વિડીયો જોતો હતો છોકરા ફોનમાં, તે સારું હોય.
ચિયો ચિયો વિડીયો
મારું બેટું, હું તો હશામ મરી ગયો રે.
એ તેના મને તો બતાડો ને, ચિયો વિડીયો હતું?
હું તો પડ્યો તો ગુલમડી ખાતો ખાતો રહી ગયો.
આ બતાડો, ચિયો વિડીયો તો બતાડો. એ તેતા ત્યાં કોકની બાયડીઓ શું જોવો? હમણાં કઈ ઢેકડા વાળું હતું.
અરે બાય નહીં જુજો હજુ જે
તને શું છે? તેરે મારો નાટક કરેલા આવા તું તાણે એમ તો કે થાચી હોય અને આવા નાટક છે અરે તાણે
આવું તો બાતા આવી ચડી.
આવો બતાડે. આ શું કરે તું? જોખા આયા ઓમ તો કે માં કેડો થાચી ગયો, હું ભાજી ગયો.
સારું એટલે હજુ જો
લ્યા તેતર તેતર તમે હેડજો, પેલા જાય આપણે જાઓ.
જવું પડશે. નકર પેલું બંગાળની ખાડી નહીં કહેતો,
એ તો ભાઈ માર નાટો બંગાળની ખાડી ચાલવા જવું હોય તારે.
મજા આવશે બંગાળની ખાડી.
એ બંગાળની ખાડી શું છે?
માલ સવા ભાનો તી તો કીધું હાલ.
લ્યા તેતર તેતર.
એવું કહું, આપણે કદાચ મોણ તો આગળ મંગલ લેબુ પી જાય તો કેમ કરેલું મંગુ છે કરે.
હા. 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 શું કરે?
દારૂ પી કે ડાન્સ કરે, ડાન્સ કરે, ડાન્સ કરે.
ભાઈ મંગા તો લેવું જ ના તો લઈ જ ના જાઓ. લેબુજી લે હેડજો, ઉપર જાય આપણે તો.
એ તો બહારા વળી હુર્યા છે વાપરી એની પાછા તાણ બહારે વળી ગયા છે.
ગૂંથણું ના વળાઈ ગયા કે લેવડો લેબુ.
આ લેબુજી લે તે તો લેબુજી હળતા ના.
હું કહું ઊંઘાઈ છે તો ટોકો મત પાડજો તો બીવરાઈ.
હા, થોડું બી ઊંચા કરીએ, ઊંચા પલંગ આથી.
હા બોલજો મત,
હા લેબુજી તો શું કરવું?
ટોકા મત પાડ. ચાવો થઈ જા કે બે ત્રણ આયા.
એટલે પણ મોય ઘરમાં કોઈ બાયડી બાયડી છે લોચો ચો ચેતર આવું કી તું એક પારખા ઘરમાં તો ન પહેરાય મોય રાતના.
એ તો એવાનું જ ઘર નહીં, એ જોઈ જો બહાર જોઈ.
લેબો
બોલ મત બોલ, એ ઘર તો ગાડું હોય.
ઘર ઉગાડો ખોલજે. હા એટલે મંગો એવો હુર્યો ને આ જો મંગોરે કરી જાય યાર. એ ચેતર આ જો મંગો મંગો યાર આ નાક બોલાવે
એવાના બા જેવા જ છે.
એ ઓવે પેલા હમણો ભાઈ એવું બોલે રાતના. મોચો પડવો પડતા ને મોચો મોચા હાથી ઉપાડી
પથ્થર મત હોય. અમે આપણે આવું કરીએ, આપણે એવું કરીએ.
આપણે ના કરતા દાડે શું કર્યું તું આપણને?
એ નહીં ના એ બાપરે,
લેબો લેબો એ લેબુ જો અલે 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 કઈના ટોકા પાડો હવે ઉઠતા તો છો તમે એવું કરો તારે
હલ્યા ચોથી આયા રાતના.
આ જગા ડોહું ઓમ તો વાઘ છે એમ ભરે.
ડો ઓમ તો કેમ વાગશું રાત તો બિયા તો ના કી.
બીવરાયા શું કરે તમે મૂળા ચોથી આયા તેતરાન બેતરાન.
તમે ખાલી ખાલી ઊંઘાઈ જાઓ, ખાલી ખાલી ઊંઘાઈ જજો.
શું કરો તમે કોઈ ખબર
એ લેબુ તમે
ના ના, પાછા વાત કરીએ, પાછા વાત કરીએ.
પડતી ને?
બોલજો મતો એ તું ઊંઘાઈ જજો.
મારે રાતના આયા હી.
હું થાપ છોડ દાબી
એ
દો
અલ્યા
તમે થાપ મારી લેબુ?
ના ના ઉરવા દે કે
લે કોક થાપ મારી ગયો લેબુ.
ઊંઘ બગાડે છે તું એ હુર કરું ને કોણ થાપો મારા હોય.
મારે હું બગાડે
લેબો એટલે હું હલ્યા ઉરવા દે કે
લે હો યાર, તને તો બોલાવે પછી યાર થાપો મારો.
ઓને ચોથી હોય બોલાયો ઊંઘ બગાડે બધાને. હું હે
એવું થતું હોય ને.
આ ઘેર ડોશી માર જ છે એટલે જ હોય માર હુર્યા હુર્યા સપનામાં મારે કોક મારે ડોશી નહીં મારતી કે
ના લે, ડોશી તો આપણે બે જ છો હાલ તો.
ઉરવા દેજે હાલ હેડ બસ હું જાજે સોનું મોનું હવે ઉઠાડજે મત ઓ થાપો ખાધે જ હતું.
લે ઉરી.
આખા આખા ઉપર ને ભેળા ઉવારી ઉપર.
ઉપાડી નશે ભોય.
તું હાથ પકડ, હું પગ પકડું. ભેળા છે.
દૂધ કી મલાઈ, સાસ કી મલાઈ, દૂધ કી મલાઈ.
શું કરો લ્યા?
અલ્યા તમે હતા લે?
તાણે
અલ્યા તેતરા?
આમ તો હવાર તો શું ગીત ગાય ખબર? ઘઉં ફરતા ફરતા શું ગાતા ખબર હે?
શું કહેતા હતા?
પેલું ઊંધિયું કે આ વજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે.
અરે હું તો કોલર ઊંચા કરીને ફરા, અમે બિયાતા ના કી. મંગાજી બે હોય જો એ તે તમે બાય.
તમે તો ઊંઘ બગાડી છે હુર્યા હતા અમે તો.
હું લેબુ કરીને બેઠો. લેબુજી, આહા, તે તો કોકે ના, તમે કો, હું તો બેઠો.
ના તમે કોક
તું અલ્યા કોકા હવે જટ જે હોય.
શંભુબા તો છે.
એટલે શંભુજી ફોન કર્યો હતું?
શું કોમ છે ભુજીનું રાતનું હુરવા દે કે ડોહા?
ફોન કરો, ફોન કરો. અલ્યા ઉભા રહો, કોમ છે યાર.
હું કહું હોભળો, શંભુબાની વાત પસંદ કરો.
કોઈને મારી બારી ના આયા હું?
આ અમન બધા મારે, હવે કોને મારો?
હવે લેબુ કના આયા એટલે વળી કોકને મારીને આયા હોય તો લેબુ કના આવો.
ના
એમને મારી વાત હોભળો, તમાર ઘઉં બધું લેવરાઈ ગયું.
આવો, એ તો કહીએ પટી ગયું.
નવરા બે બે નવરા વગર તો અમે મેન મૂળા બેને પ્રોગ્રામ
અમે બે નવરા.
આ એનો જ થાક હતો એટલે ઊંઘાઈ ગયા વેલા આવ્યો અને બોલાયો તો આજ તો.
બનાવ્યો. મુએ ઉરે તો આય ઉઠાડ્યો મને.
તે તારે હા, જો આ ઘઉં લીધા કે તે આપણે થાચ્યા વાલ તે નજીક ડેમ છે આપણે, તે ડેમ જતા આઈએ અને મગફળી બફળી ભાઈ હવે વળી વળી દાડો જાય.
આ તો એમ કરશો, ડેમ જોતા આઈએ આપણે.
બરોબર લે.
ડેમ જોતા મજા આવશે.
હા, ડેમ જોતા યાર આપણે.
હા, વરસાદ વાર થઈ ગઈ.
એ પેલા કોકી છે ને, પેલા કોકી ધોળા દેડકા છે કોકી.
ઓવા ધોવા ડેડકા હી જોઈએ.
ના હોય લ્યા ધોળા દેડકા હું તું એ
અલ્યા ધોળા દેડકા સહી. અને એક તો આ આવડું કાળું દેડકું.
તાશી વાતો કરો આ તો.
હા,
આ
લેબુ તમારા ભાગમાં કોઈ ખરું?
આ ઓન વાતમાં કોઈ નહીં રે. પેલા શંભુબા બોલાવજે, એને આબુ જ જાજે.
બસ
હું જઈને બોલાને આવું રો.
આ તો જજા.
તો જાજો, જલ્દી હેડજો.
તાર નેતા તો નહીં, હું તો બોલાને આવું રો.
હવે એ છે ને હિંમત રહેજો પાછા, જલ્દી આવો.
તાર આયો કા આયો, હું હાલ તક પાછો રે આપણી તાણે.
અલા પગલા વાટ જોઈ રહ્યા પણ હતો. એટલે આ મારા મસા કેટલા દઈ જાય. હા યાર, હા હા હા, ફરવા જવું છે.
મોણ જાવ મોણ. ઓવે
અને આ સારું કહેવાય લ્યા, ફરવા જાવ છો. ફરવા મને લઈ જા.
આવો શંભુબા.
સારું કહેવાય.
શંભુ આવો.
હા હા, ફરવા લઈ જવાના છે.
એ આ રે બે ઊંઘ બગાડી. અમાર તો માર તો મોતો ઊભો કરીને નોહી દીધો અને આ વરે તો કી થાપુ મારી.
થાપો મારી મન તો શંભુભા.
ના ભાઈ, એને તો થાપો એમાં થાપો પડે જ છે એને તો.
પણ અમે તો એવા ઊંઘમાં હતા, ખબર જ નહીં.
ઓ અમે ખાય ને
હા, એમાં થાપો તો ખાય છે ભાઈ.
તાણે બે હેરા અમે ખાય.
આટલા ફરવા તો જવાનું છે.
હા
પણ જાવું તૈયાર
હવા જાવું હેડો, હું તૈયાર છું.
એ શંભુબા
તો ભાઈ દેતર શંભુબા હવાર તૈયાર તમે?
હા, તૈયાર તૈયાર
મંગાઈ તમે? લેવું તમે?
તૈયાર હવે.
તૈયાર.
નક્કી કે પણ ધોળા દેડકા જોવાના પાછા કે ગાડીનું મેં કહી દીધું એ તો.
નક્કી નહીં. ગાડીને કહેજો કરું.
ને ભાડું ભાગમાં થા પાછું.
હવે
એ તો હારા તૈયાર છે હેડો.
હવા તૈયાર રહેજો.
હું હરાથી આમાં તો અઢી બોરી ઘઉં થી આવી.
મંગા, તમે પેલકાર આપણે જ્યાં ને એ તમે ભાડું નતું આલે, મી આલ્યું તમારા આટાનું, ખબર હે કે?
એ તો ઘરમાં હમણાં પૈસા એટલે આલ દી.
એટલે ભાડું આલજો.
લો.
હેડજો હવે, હુરવા દેજો હેડો.
હા.
હેડો.
આયા ઈ ફરવા જવા.
તમે તો નડતા જ હશો.
નડતા હોય આ વાંધો સારું કેવું એ ગુનો બોલો
હેડો તાણે.
એ હવાર જાઓ હેડો, હવાર આવજો હવે.
તો.
રાતના આવજો મત કદી.
હવાર ભૂલ ના થાય કે આ મંગા હાથ આવજો.
સારું.
એ કકડે આવું ફેરથી પરા.
જાકે જાકે કકડા ના કરો
હે એમ કરું પરો. ના ના, હુરવાડે બાપડો ના થાચી રહેશે આપડા.
લેરતા જાઓ કે હર વહેલા આવી જાજો મારા ઘેર તમે.
ઉઠાડો આવજે મન.
હાલ કહેવાય મારા આવવાનું, ઉઠાડવા મારા આવવાનું.
ઉઠાડ તો આવવું પડે કે તમે ફરવા લઈ જાઓ.
હેડો વાર આવશો.
હો.
સારું. હો.
લો ડોહા મળીએ.
તેતરા હેડો કે ડેમમાં ચો લઈને આયા હો તમે ફરવા?
લે આ તો ફરવાનો મજા આવે, મોટી મોટી માછલીઓ મગર બગર કેટલું હોય તો
માછલી પકડો કે
માછલી ન પકડો.
ચમ
તમારે પકડી શું કરવી?
રમાડવા લઈ દો છોકરો રમત કે
એટલે માસી રમવા ભલે લાવે.
લેવું હેડ જલ્દી હેડ હેડ હેડ.
હેડ હેડ બ્રેક ને અંદર જાય.
તું કેવું ભંગા બ્રેક દે ડાયરેક્ટ અંદર રગડતા રગડતા.
એ લેબુજી, હવે જો હરા ભરા લઈ જાઓ.
હા
રાયડો હારો તો એ લીધો, ઘઉં હારા તો લીધા. હવે ચૂક જલ્દી ફરી
પડવું મોય તેતરા, મોય પડવું.
હા
એ લેબુ ડૂબી જાવ મોય હમણો.
મારે વિચાર તો એમ જ છે લે.
એટલે આ છોકરું કોણ હે? એ છોકરા આ મોય ડૂબી જાય શેઠો મત જાજે.
ઓ મગર હે ખાઈ જા.
એ લેબુ
અલ્યા પકડ લે,
એ પકડ લે, પકડ એ મોડા પકડ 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 એ પકડ પકડ.
એ લેબુ મંગો આયો, મંગો આયો.
એક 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 એક
એક
એ
એક દો
બે એક.
ડોગજુ લે.
દો.
લે લેબુ નાઈ દઉં, મંગા નાઈ દઉં, મંગા નાઈ દી.
ના ના લે, કપડો બગડી એ
નોસ્કો લે, નોસ્કો હોકો બૈરી ની ડોશી બોલતી નોસ્કો.
ગારું ગારું થાય તો લે
ગારું ગારું થા હમણાં લ્યા. આપણે ગાડી બી હારું પડશે એને હમણાં આપણે લુકડો બગડશે.
મજા આવી.
મારો દોડો બંધ કરજો.
ના ના એવું ન કરાય.
એની ખબર રાખવી પડે.
એ ઓ પેલા ઓ કોકી મોટા મોટા ધોતા દેડકા આયા કોક.
ઓ હમણાં વાળા હમણાં પેલો મગર આવશે લઈ જા ખેંચીને અંદર.
ચો ના હોય લે, હું બીવરાવે.
એ ડોહા હમણાં વાળા
એ આ દેખાય મગર જેવું મોટું ના રહ્યું.
મજા આવી ગઈ.
મમ્મા જો હરા લઈ લઈને કંટાળા થાચ્યા હતા.
અમે થાચ્યા તો આજ મૂડ આવી ગયો. પણ
આ મોડા જેવું ચલો પાણી દેખાય.
પાણી તો વાત છોડો, કેટલું પાણી છે.
એ પેલું એમ કરો કે રોડીએ બોડીએ લાવો, રોડિયા ભરીને બેઠ ના એ હોય.
હા હા હા, પાણી એટલે લોડિયામાં બેઠા બેઠા મોય પડીએ.
પણ લોઢિયામાં પડે ને મોય પડે કે તે તક નાઈન તો આવરો
એટલે આ શું છે?
એટલે એ વાત સાચી ને.
એટલે ઘરની કુંડી સમજો તું આરી.
તાણ.
આ તો લેબુ શું ખબર હે?
ડેમ છે ડેમ.
પેલા ઘેર પેલી કુંડી થી કાઢી કાઢી ના એટલે ટેવ પડી.
અરે એ મગરનું બચ્ચું, એટલે મગરનું બચ્ચું તો આ.
શેમ્પુ શેમ્પુ.
ઓ
અરે લીલું લીલું જો.
એટલે આ લે.
આ રહ્યું, આ બચ્ચું રહ્યું કા, આ બચ્ચું છે કા?
એ ભા શેમ્પુ ન પડો, શેમ્પુ સાગ.
ઓહો, હા હા હા, એવું છે.
એ શંભુજી ઈ ના જવરાય આપડા ઈ તાણે
એ મુળા મગરનું બચ્ચું આ જોજો ને, એનું મગરનું બચ્ચું
એટલે આ મને તો બીક લાગે ભાઈ.
તો છોકરા પાછું રાખજે છોકરાને તું.
પાછું રખ કઈ છે લે.
છોકરા તું આમાં કાયરો.
લે મને શેમ્પુ લાગે લે.
એટલે મગરનું બચ્ચું ના લે તાણે.
તો પેલું ઢેગલું આવે લીલા કલરનું હેર્યું હે.
અલ્યા તાર શું એવું જ લાગે, મગર જેવું નહીં લાગતું?
પેલું નહીં ચૂડેલ મંતરવાનું આવતું સ્કૂલ ચૂડેલ.
એટલે મને તો બે ચારી
એ ધોળા દેડકા દેખાતા માડ્યું કોણ આપણું બની જાય હેડજો. હાડો હાડો હાડો.
હેડજો દેડકા બળી જાય.
હા ડેટકા મળી
આ ગયા આ દેડકાનું બચ્ચું ને એમ જેવડું.
અલે અલે એટલે બચ્ચું.
આ દેડકાનું બચ્ચું. ઓમ ઓમ એટલે ઓમ ઓમ એમ ના, ઓમ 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 બેહવાનું. ઓમ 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 દેડકો ના થાવ. ઓમ ઓમ.
દેડકું આમ આમ ન કે, દેડકું આમ આમ કે.
એ રાવ
રાવ.
રાવ રાવ.
પટાકા પડી પટાકા.
રાવ રાવ.
ડુબ ડુબ દેડકો.
રાવ રાવ.
રાવ. આ દેડકા બચ્ચું તો કે રાવ.
રાવ
દેડકો દેડકો દેડકો.
આ જો કે પેલા કર્યા ચેડી ધક્કો મારી.
આહા, શું કરે?
આ દેડકો થાચી રહ્યો એ વળતો જ નહીં.
દેડકો હલતો જ નહીં રે. એ દેડકો હેઠું પડ્યું, દેડકો હેઠું પડ્યું.
ગયડો આ શું કરે હવે તાણ? આ દેડકો ગયડો થયો હવે.
એ એ વાત એ એ દીકરા.
દેડકા કદી ધોળી દાઢી જોઈ? ના.
દોડે દાઢી વાળો દેડકો.
એ હેડો લે, હવે ડોશીઓ વાટ જોઈ રહી છે ઘેર, હવે હેડો.
એ જવરાય હે, જવરાય હે તો આડ જોયું જ ના કોઈ.
એ હોય
આ આટલી કર તો કેટલું.
ઓય શું જોવાનું હોય? ઓય ચકડોળ આવે.
હું તો જઉં પેલું બાજુ તાર.
આ નાનપણની યાદ આવી ગયો કે.
હા.
આ મજા આવી જાય ને લેવું.
એ હું ચડું લે પેલા.
એ મોય પડે, મોય પડે મરી જાય.
ના કોઈ થાય.
ખબર રાખજો પાછું મોય પાતાળ પાતાળ મોય.
હવ.
લ્યા
ઊંધો નહીં પડ્યું કામ?
ના પડે.
ચડી જા ઉપર ચડી જા.
ભાઈ આપણું કોમ નહીં ભાઈ.
એ હે એ લેવું ચડ્યો.
આપણું કોમ નહીં.
તો હું દાતા હું દાતા અમે ટ્રાય કરતા આઈએ થોડી.
દાતા આવજે.
હા, આ મેળ આવી જા. મને એવું લાગે કે આપણે સેટિંગ થઈ જાવ કે.
ઓ my
હા, મૂળો ચડી ગયો.
એ વાહ મુળા વાહ.
એ દેડકો બણ કઈ.
દેડકો દેડકો દેડકો.
એ હું આવું, હું આવું, હું
એ એ દેતર કોઈ ને કોઈ ને ઓય એક દેડકો હમાય.
ના એક ફરા બે દેડકા હમાય.
એ લેબુ ના હમાય. એ લેબુ સમજાય કે.
લે દેડકા બચ્યું જા દે કે.
અરે પેલું રેલ દેડકા બચ્ચું તો.
હા, આ તો એના મેકલું ઉપર.
પેલું રહ્યું. આ તો દેડકા બચ્ચું શું આવતું? આ
લે પકડજો.
હા, દેડકા બચ્ચું આ રહ્યું. બે દેડકો બની, દેડકો બની.
ખાલી બેહી રહેજો એમ બેહી પડ.
હા, T T T T T T
લે એ દેડકો કેટલું ના જાય કે ઢેંટુ ટીટુ ઢેંટુ ટીટુ થોડું કરે.
ડ્રેવ ડ્રેવ ડ્રેવ.
ડ્રાવ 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 ટી ટી ડ્રાવ દેડકો દેડકો.
દેડકો તેતરા તું
એ દેડકા માલ હોય લે.
એવું કેમ નવો દેડકો બાલ ના હોય લે?
એ તેતરા તું જા કે.
ના ના, એ ધોળા દેડકા આપણે ધોળા દેડકા નહીં.
ડ્રાવ ડ્રાવ ડ્રાવ. વધારે ના બસાવે આપણે દેડકા ના આ ખાલી એને એક્સિટ કરી આપણે તો ને આપણે.
હેડો ભાઈ, હેડ લે મુડા, હેડ મોડું થાય હેડ.
અલે જબરાઈ ઉભો રહો કે લે.
ના ના
આ બે આપણે બે છે ને જાવું છે, બે જા બાય. મજા આવે કે તાણે ઘેર તો બાની ગાળો કોણ ખાય તાણે? આ મસ્ત ડેમમાં ફરવા આવ્યા હો, ખોટી વાસંદીઓ ના પડે. વાસંદી મારે ને ભાઈ, મારે કે તાણે વાંધો નહીં ભાઈ.
હેડ લે એ છોકરા હેડ.
વાસંદી વાસંદી મારે લ્યો. આ નેડકો બને.
એ અપાચી બાઈક.
પેલું જોવાનું છે લે, અહીં હેડો લે. આ હા ઘોડા ઉપર બેહવું તો અરે ઘોડા ઉપર બેહવું તો હેડો લે.
આજો લે, એ તીતી ગોડો, તીતી ગોડો, આઈ જો, આઈ જો, તીતી ગોડો.
અલે ઘોડો ઘોડો ટીટી ઘોડો બેહી જાઓ બેહી જાઓ. હું પેલા બેહી જાઉં પેલા છોકરા કરે ઘોડા પર.
એટલે આઈ જો, આઈ જો ભા શંભુભાઈ, આઈ જો, આઈ જો શંભુભાઈ, આઈ જો ટીટી ગોડો.
ઓહો લે અલે આઈ ગયો ઘોડા પર આઈ ગયો. એ હા આઈ ગયો ઘોડો ઘોડો.
એ લે
મજા આવી ગઈ ઘોડા ઉપર.
એ મુળા મુળા હેડજે, એ મુળા હેડજે,
જેવું મજા
અલે ઘોડો ઘોડો અલે ઘોડો.
હેડજે, એ લેવું, એ તેતરા હેડજે, એ હેડજે હેડજે.
પેલા નોનપણમાં
આગળ બીજા.
અલે આ લે હેડજે હેડજે.
રમતા એવું રમો ને લે, નોનપણની યાદ આવી, મજા આવી ગઈ લે આ તો.
લે આ તારે
હા બે હા
બસ.
યાર મારા દોસ્ત
જીગર જાન દોસ્ત
નહીં આવડતું.
આવડતું તો કોઈ કે લે બધા આપણે તો હરા લીધી જે મજા કરી ડેમમાં મજા આવી ગઈ.
ઉતરો ઉતરો. કેટલા ગીત ગા કે
તે તું મને ખાવા દેજે તું તે તું શું ગીત ના ગા તેરા ગીત ગા લે
પણ ડોહા પણ કવરાવો, ડોહા પણ ડોહા
ગીત ગા.
ચેડો હાને મોઢા દોસ્તો ના શું કોઈ આવે
ગાય, ડોહો બા. આપણા કઈડો બા રે કા.
એ હવા
રે.
આ તો ગાયડો પતા.
નીકળી જાય લે ઈવન તો હવા.
અલે ગાય ગાય ભા ગાજો આપણે ગીત.
એ એ એ મંગાઈ મંગાઈ જેવું દેખાવ પેલા દોત ના ગયા એવું થઈ જાય યોન.
એ મુળા આવા ભાની ઉડાડો તો
પેલા ડાયલોગ છે કે થૂકી મારું ઠીસ તો વાને કીધે ઠીસ.
ના ભાઈ, ભોયા ભોયા.
ઓ હો હો હો.
એ બધા આગળ ફરવા જાય.
એ ભાઈ આપણે હેડવાન કર દો લે બુજી.
હેડો હેડો.
બાયડો ભા એ આ ભા કી લે.
એ આ તો છેલ્લા.
અલ્યા અલ્યા ચો જો અલ્યા અલ્યા, હજુ તો હવે મજા આવશે લ્યા.
આ તમે ગલ્લે બેહી રહો એટલે અમારે ચાર વાઢવાની હે.
ઓહો, અમે ગલ્લા બેહી રહો.
એ એ શંભુ હેડો ઢોરણ ટાઈમ દેવાય 3 વાગ્યા તો હેડો.
હા, હાલો હેડો તારે.
મારે તો ચાર વાઢવાની જઈ નજીક તો ડોશીએ નહીં પાછી.
હેડો. એ ડેડકા હેડી હેડો.
હેડો હવે વળી કોક દાડી આવશો.
ફર ફર લે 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 લે
ઈ ઈ ઈ ઈ ઈ ઈ લે લે.
એ ભાઈ.
લે.
એ એ લે લે.